હેલો મિત્રો, આજે HM KITCHENમાં આપણે બનાવીશું દેશી નાચોઝ, જે એકદમ ટેસ્ટફુલ બને છે. તેની માટે એક કઢાઈમાં તળવા માટે તેલ મૂકીશું અને અહીં મેં રોટલી લીધી છે. તો આ રોટલીને આ રીતે સરખા શેપમાં ચાર પીસ થાય તે રીતે કટ કરી લેવાના છે. આમાં શેપ તમે તમારા મનપસંદનો રાખી શકો છો. અહીં રોટલી તમે તાજી પણ લઈ શકો છો અથવા સવારની બનાવેલી હોય તે પણ તમે લઈ શકો છો. હવે આ રીતે તેના ચાર પીસ કર્યા છે, તેને મધ્યમ આંચ ઉપર તળી લેવાની છે અને આ રીતે લાઇટ બ્રાઉન કલરની થાય ત્યારબાદ તેને બહાર કાઢી લેશું. એકદમ ફટાફટ અને જલ્દીથી બની જતો આ નાસ્તો છે. આ નાસ્તાને તમે સવારે અથવા સાંજે લઈ શકો છો. હવે રોટલી એ જ રીતે હું બીજી ફ્રાય કરી લઈશ અને મેં એક બાઉલમાં અહીં કાકડી, ગાજર, બીટ તેમજ ટમેટું સમારીને રાખ્યું હતું. તેની સાથે સાથે મેં એક ડુંગળી પણ એડ કરી છે. હવે થોડું એકથી બે ચમચી મેયોનીઝ લેવાનું છે. મેયોનીઝ સલાડમાં ક્રીમીનેસનું કામ કરશે અને એકદમ આપણું સલાડ છે તે આપણને ક્રીમ જેવું લાગશે. તમે મેયોનીઝની જગ્યાએ જો મેયોનીઝ ના લેતા હોય તો અહીં બે ચમચી હંકળ પણ લઈ શકો છો. તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે ઓછું ગમે તે સોસ કરી શકો છો. સાથે સાથે સેઝવાન ચટણી સોસ આવે છે તે એક ચમચી એડ કરવાનો છે. વધારે પડતા મસાલા નથી, કોઈ સોસ નથી, ફક્ત તમારે આ રીતે કાચું કચુંબર જે આપણે સલાડ કહીએ છીએ તે સમારવાનું છે અને મનગમતા મસાલા કરવાના છે. હવે મેં અહીં એક ચમચી ટોમેટો કેચઅપ એડ કર્યું છે. તમને મનગમતા બાળકો જે પણ ખાતા હોય તે મસાલો સોસ તમે એડ કરી શકો છો. હવે આ બધા મિશ્રણને મિક્સ કરી લેવાનું છે. અહીં મેં મીઠું એડ નથી કર્યું, કેમકે સોસમાં પહેલેથી જ મીઠાનું પ્રમાણ વધારે હોય છે. જો તમે લેવા માંગતા હોય તો મીઠું અથવા સંચળ લઈ શકો છો. હવે આ સ્ટફિંગ એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. હવે આ સ્ટફિંગને આપણે જે રોટલીના નાચોસ બનાવ્યા, દેશી નાચોસ બનાવ્યા, તેની ઉપર એપ્લાય કરવાના છે. તો આ રીતે ચાર પીસ એક ડીશમાં રાખી અને તેની ઉપર આપણે જે ટોપિંગ બનાવ્યું છે તે ટોપિંગને રાખી દઈશું.
નાચોસ ઉપર કોઈ સોસ કે એવું પણ નથી લગાવતા અને ડાયરેક્ટ ટોપિંગ મૂકી દઈએ છીએ. એકદમ ક્રન્ચી અને ખૂબ જ સ્વાદિષ્ટ દેશી નાચોસ તૈયાર થઈ જશે. હવે તમે આ ટોપિંગ મૂક્યું તેની ઉપર તમે, હું અહીં ગળી ચટણી એડ કરું છું. ગળી ચટણી, લીલી ચટણી અને ચીઝ પણ સ્પ્રેડ કરી શકો છો. હું ફક્ત અહીં ગળી ચટણી જ એડ કરું છું અને ગળી ચટણી એડ કર્યા બાદ જે પીઝા ટોપિંગ હોય છે તે પીઝા ટોપિંગ સ્પ્રિંકલ કરી દેવાનું છે. અને તેની સાથે સાથે મારી પાસે ગાર્લિક પાવડર પણ હતો, તો તેને પણ હું સ્પ્રિંકલ કરી દઉં છું. અત્યારે દરેક જગ્યાએ દરેક પાવડર રેડીમેડ મળી રહી છે, તો તે તમે ગમે તે જગ્યાએથી પરચેસ પણ કરી શકો છો અથવા તો તમે કોઈ પણ ચાટ મસાલો પણ એડ કરી દો તો પણ ચાલે છે. મારા દેશી નાચોસ તૈયાર થઈ ગયા છે. આટલી જલ્દી અને આટલી સરળ રીતે આ નાચોસ તૈયાર થઈ જાય છે. તો મિત્રો, તમે કોની રાહ જોવો છો? ચાલો આપણે પણ બનાવીએ અને આ ડીશ તમને કેવી લાગી તે તમે મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવો અને મારી ચેનલને લાઈક કરવાની અને શેર કરવાનું ભૂલશો નહીં. નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ અચૂક કરી દેશો. ધન્યવાદ મિત્રો.